મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું મહાબલિપુરમનું પ્રાચીન મંદિર એટલે કે સાત પેગોડાનું મંદિર શું છે અને એની ખાસિયત શું છે. વિડીયો પૂરો જોજો જેથી તમને આ મંદિર વિશે માહિતી મળી રહે. અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા નવા વિડીયો મળતા રહે. જે કંઈ આ મંદિર છે એ તામિલનાડુમાં આવેલું છે. તામિલનાડુમાં દરિયા કિનારે આવેલું મહાબલિપુરમ તેના પ્રાચીન મંદિરો માટે જાણીતું છે. આ મંદિર પૈકી કેટલાય વિશ્વ વારસામાં સ્થાન પણ પામ્યા છે. તેમાં શોર ટેમ્પલ વિશિષ્ટ છે. આ શિવ મંદિરને સેવન પેગોડા તરીકે પણ ઓળખાય છે. શોર ટેમ્પલ 8મી સદીમાં બંધાયેલું, તેના ગ્રેનાઇટના પથ્થરો વપરાયેલા. આખું સંકુલ નાના મોટા ત્રણ મંદિરોનો સમૂહ છે. આ મંદિરનો ઉપયોગ પ્રાચીન કાળમાં નાવિકો દિશા સૂચન માટે કરતા. 2004ના સુનામીમાં દરિયાકાંઠાનું ધોવાણ થતાં બીજા પ્રાચીન મંદિરો પણ મળી આવેલ. તેમાં હાથી, સિંહ અને મોરના એક જ પથ્થરમાંથી કોતરાયેલા વિશાળ શિલ્પો પણ જાણીતા છે. મુખ્ય મંદિર 15 મીટરના ચોરસ પ્લેટફોર્મ પર 60 ફૂટ ઊંચા પિરામિડ જેવું છે. 8મી સદીમાં બંધાયેલું આ મંદિર જર્જરિત છે, પરંતુ તેમના શિલ્પો આજે પણ અકબંધ જોવા મળે છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી શેર કરજો. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.